તો ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળવાના છે તે પહેલા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી. આવતીકાલે એકસો સુડતાલીસમી રથયાત્રા છે, ત્યારે Ahmedabad માં રથયાત્રાને લઈને અભેદ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ વખતે પહેલીવાર મંદિર ખાતે ઇમરજન્સી કોલિંગ બોક્સ મૂકવામાં આવ્યું છે. આ બોક્સ પર લાલ બટન દબાવવાથી સીધો મેસેજ કંટ્રોલ રૂમમાં જશે. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ વચ્ચે આજે ભગવાન સોનાવેશમાં દર્શન આપવાના છે, ત્યારે કંટ્રોલ રૂમમાંથી પોલીસ સીધી તે વ્યક્તિ સુધી પહોંચી શકે તેવી અભેદ સુરક્ષા કરવામાં આવી છે. તો આ વખતે પહેલીવાર મંદિર ખાતે ઇમરજન્સી કોલિંગ બોક્સ મૂકવામાં આવ્યું છે. મહત્વના સમાચાર, જડબે સલાક સુરક્ષાની વચ્ચે આ બોક્સ પર લાલ બટન દબાવવાથી સીધો મેસેજ કંટ્રોલ રૂમમાં જશે. ઇમરજન્સી કોલિંગ બોક્સ મૂકવામાં આવ્યું છે. કંટ્રોલ રૂમમાંથી પોલીસ સીધી તે વ્યક્તિ સાથે વાત કરી શકશે. તો Ahmedabad માં રથયાત્રાને લઈને અભેદ સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે ઇમરજન્સી કોલિંગ બોક્સ મંદિર ખાતે પહેલીવાર મૂકવામાં આવ્યું છે. ભારે સુરક્ષા વ્યવસ્થા Ahmedabad માં ગોઠવી દેવામાં આવી છે, ત્યારે આ બોક્સ પર લાલ બટન દબાવવાથી સીધો મેસેજ કંટ્રોલ રૂમમાં જશે અને પોલીસ કંટ્રોલ રૂમમાંથી સીધી તે વ્યક્તિ સાથે વાત કરી શકશે તેવી સુરક્ષા ગોઠવવામાં આવી છે. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા છે, તેને લઈને હજારો પોલીસ કર્મીઓને ઉતારી દેવામાં આવ્યા છે. અભેદ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી છે. જે રથયાત્રાનો રૂટ છે ત્યાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, ડ્રોનથી નજર રાખવામાં આવશે, સાથે જ એક હેલિકોપ્ટર પણ રાખવામાં આવ્યું છે. અને હવે આ વખતે તો નવી સુવિધા છે કે મંદિર પરિસરમાં ઇમરજન્સી બોક્સ મૂકવામાં આવ્યું છે, જ્યાંથી બટન દબાવીને કંટ્રોલ રૂમમાંથી પોલીસ સીધી તે વ્યક્તિ સાથે વાત કરી શકશે. તો ભગવાન જગન્નાથજી આવતીકાલે નગરચર્યાએ નીકળવાના છે. એકસો સુડતાલીસમી રથયાત્રા છે, ત્યારે આજે ભગવાન સોનાવેશમાં દર્શન આપવાના છે. તે વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મંદિરથી સંવાદદાતા ઝલક. ઝલક, ભગવાન જગન્નાથજી સોનાવેશમાં દર્શન આપવાના છે, સાથે જ અભેદ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે, જે ઇમરજન્સી કોલિંગ બોક્સ મૂકવામાં આવ્યું છે. શું વિગતો મળી રહી છે?
જી, જે ભગવાન છે આવતીકાલે નગરચર્યાએ નીકળવાના છે. જગતનો નાથ ખુદ જે ભક્તોને દર્શન આપવા માટે છે તે નગરચર્યાએ નીકળવાના છે. ત્યારે મોટી સંખ્યામાં જે લોકો છે તે રથયાત્રામાં જોડાતા હોય છે, ત્યારે સુરક્ષા પણ એટલી જ મહત્વની બની જતી હોય છે. ત્યારે જે વધારાના જે સીસીટીવી છે તે સીસીટીવી મંદિર પરિસરમાં લગાવવામાં આવ્યા છે. રૂટીન જે સીસીટીવી હોય છે તેના ઉપરાંત જે વધારાના જે સીસીટીવી છે તે મંદિર પરિસરમાં લગાવવામાં આવ્યા છે. તો સાથે રથયાત્રા માટે જે પોલીસ કર્મીઓ ઉપરાંત પેરામિલિટરી ફોર્સના સહિત જે બાવીસ હજારથી વધુ જવાનો છે તે ખડે પગે રહેશે. તમે જોઈ શકો છો કે જે પોલીસ અને જે પેરામિલિટરી ફોર્સ છે તે પેરામિલિટરીના ફોર્સના જે જવાનો છે તે મંદિર પરિસરમાં જોવા મળી રહ્યા છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે. સીસીટીવી ઉપરાંત જે ડ્રોન છે તે ડ્રોન, બોડી વોર્ન કેમેરા વગેરેની જે મદદ છે તે મદદ લેવાઈ રહી છે. આધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ વખતે પહેલી વખત જ જોવા મળ્યું છે કે જે ઇમરજન્સી કોલિંગ બોક્સ છે તે કોલિંગ બોક્સ મંદિરના પ્રાંગણના પ્રવેશતાની સાથે જ જોવા મળે છે. આ લાલ કલરનું જે બટન છે, હેલ્પ લખેલું છે, લાલ કલરનું બટન દબાવવાથી સીધો જ મેસેજ છે તે કંટ્રોલ રૂમમાં જાય છે અને કંટ્રોલ રૂમમાંથી જે જોઈ શકાય છે કે જે સીસીટીવી છે તે સીસીટીવી દ્વારા વ્યક્તિનો ફેસ પણ જોઈ શકાય છે અને જે વ્યક્તિને ઇમરજન્સી છે, મદદ છે, તેવો મેસેજ છે કંટ્રોલ રૂમને મળે છે અને કંટ્રોલ રૂમના જે હાજર પોલીસ કર્મી છે કે સુરક્ષા કર્મી છે તે સીધી જ વાત છે તે મદદ માંગતી વ્યક્તિ સાથે કરી શકે છે. એટલે કહી શકાય કે પ્રથમ વખત જ આ પ્રકારનું જે ઇમરજન્સી કોલિંગ બોક્સ મૂકવામાં આવ્યું છે. જ્યારે કોઈ વ્યક્તિને મદદની જરૂર હશે તો આ ફોન બટન દબાવવાથી તેને મદદ મળી રહેશે. જી
જી ઝલક, જે સુરક્ષા વ્યવસ્થા છે તે તો અભેદ કરવામાં આવી છે. અનેક જે જે પોલીસ કર્મીઓ છે તે પણ ઉતારી દેવામાં આવે છે. અદ્યતન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ભગવાનના સોનાવેશની જો વાત કરીએ, વર્ષમાં એક વખત એવો દિવસ આવતો હોય છે ત્યારે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે સોનાવેશમાં દર્શન આપતા હોય છે. મંદિર પરિસરની જો વાત કરીએ ત્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે, ભક્તોનો ઉત્સાહ કેવો છે? કારણ કે આવતીકાલે જગતના નાથ જગન્નાથજી તેમની શેરીમાં આવવાના છે, નગરચર્યાએ નીકળવાના છે ત્યારે.
જી કૃષ્ણા, જે આજે છે તે આજે ભગવાન છે તે સોના વેશમાં જોવા મળશે. વર્ષમાં એક જ વખત છે તે ભગવાન છે તે સોના વેશમાં જોવા મળતા હોય છે. ભગવાન અને સુવર્ણના જે આભૂષણો છે તે આભૂષણોનો શણગાર કરવામાં આવે છે. ખાસ પ્રકારનો જે શણગાર છે તે કહી શકાય અને ભગવાનના આભૂષણોનો શણગાર કરીને તેઓને સોના વેશના દર્શન આપે છે. ત્યારે જે ભક્તો છે તે ભક્તો આ ભગવાનના રૂપના દર્શન કરવા માટે જે આતુર હોય છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો મંદિર પરિસરમાં આવ્યા છે અને જ્યારે ભગવાન સોનાવેશના દર્શન આપશે ત્યારે પણ તેઓ છે તે તેના દર્શન કરશે. વાત કરીશું. બેન, શું કહેશો, આજે આવ્યા છો, ભગવાન સોનાવેશમાં જોવા મળશે, દર્શન કરવા માટે આવ્યા છો, કેટલા વર્ષથી આવો છો?
હું તો અમેરિકા હતી, શિલ્પાની નાની બેન છું, મોટી બેન છું અને હું અમેરિકા હતી. હમણાં જ એપ્રિલમાં જ અમેરિકાથી આવી અને મને આ લાભ મળ્યો છે, બહુ આનંદ થયો અને હરખના આંસુ સુકાતા જ નથી. આવી રીતે આવો તો લાભ મને પહેલી વાર મળ્યો, કેમ કે પાંચ વર્ષમાં પહેલી વાર મળ્યો છે.
અમેરિકાથી આવો છો?
હા, અમેરિકાથી છે.
અચ્છા, શું કહેશો, જગતના નાથ આવતીકાલે દર્શન નગરચર્યાએ નીકળશે અને આજે સોનાવેશ?
હા,
આજે સોના વેશમાં ભગવાન જોવા મળશે.
હા, એ તો છે સુનાવીસમાં પણ હવે એ પણ આનંદ છે. અને કાલે તો પછી લાઈવ દર્શન કરીશું. શું કરીએ હવે, કાલે તો અવાય એવું નથી, પણ કદાચ આવવા દે અને ભગવાનની મહેરબાની હોય તો કાલે દર્શન કરવા પણ જરૂર આવવાનો ટ્રાય કરીશું.
શું કહેશો સર, આજે ભગવાન સોના વેશમાં દર્શન આપશે, સુવર્ણ જડિત આભૂષણોનો શણગાર, શું કહેશો, આજે ભગવાનના સોના વેશના દર્શન થશે?
સુવડાવ્યા છે ને એટલે.
આજના દર્શન જોઈને એવું લાગે છે કે સ્વર્ગ કરતાં કમ નથી, એટલી બધી પોઝિટિવિટી છે મંદિરમાં અને બહુ જ સરસ લાગે છે. Thank you. ખૂબ જ પવિત્રતા લાગે.
તમે શું કહેશો બેન?
બહુ સરસ લાગે છે. અમે ઘણી વખત દર્શન કરવા આવીએ છીએ, પણ આજનો લાવો તો બહુ અનેરો છે.
જગતના નાથના રંગમાં રંગાઈ ગયા છે જગતના.
હા, બહુ જ રંગાઈ ગયા છીએ અમે અહીંયા આવીને, તો આનંદ આનંદ થઈ ગયો છે અહીંયા આવીને.
તો તમે જોયું તે રીતે કે જે ભક્તો છે તે ભક્તો જે ભગવાન છે તેની ઝાંખી દર્શન કરવા માટે આતુર હોય છે અને જગતના નાથના જે દર્શન કરીને ધન્ય થયા હોવાની લાગણી અનુભવે છે. આવતીકાલે અષાઢી બીજના દિવસે પણ ભક્તોની ભીડ જોવા મળે છે, પરંતુ કેટલાક ભક્તો છે તે ભીડમાં આવતા નથી અને જે ભક્તો છે તે આ રીતે ઓનલાઈન દર્શન કરીને પણ ધન્યતા અનુભવે છે. ત્યારે આજે જે ભગવાન વર્ષમાં એક જ વખત સોના વેશમાં દર્શન આપે છે, ત્યારે ભક્તો છે તે ભક્તો ભગવાનના દર્શન કરવા માટે આવી રહ્યા છે. જી.
જી જી આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે. તો મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ભગવાન જગન્નાથજી સોનાવેશના દર્શન આપવાના છે. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ વચ્ચે આજે ભગવાન સોનાવેશમાં દર્શન આપવાના છે. આ સાથે જ આજે મંદિર પરિસરમાં ગજરાજોનું પૂજન કરવામાં આવશે. મંદિર પ્રાંગણમાં ત્રણેય રથને લાવવામાં આવશે, રથોનું પૂજન થશે. સાથે જ સમગ્ર મંદિરને રોશનીથી શણગારી દેવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં વિશેષ સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. આજે કોંગ્રેસ નેતાઓ પણ જગન્નાથજી મંદિરે દર્શન માટે આવવાના છે. ગુજરાત મુલાકાતે આવી રહેલા વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ જગન્નાથજી મંદિરે આવે તેવી સંભાવના છે. આ વખતે પહેલીવાર મંદિર ખાતે ઇમરજન્સી કોલિંગ બોક્સ પણ મુકાયું છે અને આ બોક્સ પર લાલ બટન દબાવવાથી સીધો મેસેજ કંટ્રોલ રૂમમાં જશે. કંટ્રોલ રૂમથી પોલીસ સીધી તે વ્યક્તિ સાથે વાત કરી શકશે અને કંટ્રોલમાંથી જ ત્વરિત મુશ્કેલીમાં મુકાયેલા વ્યક્તિને મદદે પોલીસ આવશે.